હવામાન વિભાગે દેશભરમાં વરસાદની આગાહી કરી છે. આ વર્ષે દેશભરમાં સારો વરસાદ આવે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. તો કેરળમાં એક જૂન તો હવામાન વિભાગે દેશભરમાં વરસાદની આગાહી કરી છે. આ વર્ષે દેશભરમાં સારો વરસાદ આવે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. કેરળમાં એક જૂન સુધીમાં ચોમાસું આવે તેવી શક્યતા છે, જ્યારે રાજસ્થાન સહિતના દેશના અનેક ભાગોમાં સપ્ટેમ્બર સુધી ભરપૂર વરસાદ આવી શકે છે. દેશના છવ્વીસ કરોડથી વધુ ખેડૂતો ડાંગર, શેરડી, મકાઈ, કપાસ, સોયાબીન જેવા પાક માટે સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારે હવે હવામાન વિભાગની આગાહી થતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આ વર્ષે સારો વરસાદ પડશે તેવી હવામાન વિભાગની આગાહી છે. કેરળમાં એક જૂનથી ચોમાસું શરૂ થઈ જશે. ખેડૂતો આ આગાહીથી ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ખેડૂતો માટે સારા સમાચાર. હવામાન વિભાગની ચોમાસાને લઈને જે આગાહી છે, આ વર્ષે સારો વરસાદ પડશે તેવી, જેના કારણે ખેડૂતો પોતાના પાકને લઈને આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે. તો અલનીનોની અસર આ વર્ષે નહીં દેખાય, ખૂબ સારો વરસાદ પડશે. હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરતા જ ખેડૂતો પોતાના પાકને લઈને ખુશખુશાલ જોવા મળી રહ્યા છે.